Kayam Panth Gnan Sampradayની અંદર આપણે હવે પરિક્રમા વિશે વાત કરીશું. પરિક્રમા એક, નરવેશ સાગર રચિત પરિક્રમા એક. ચલો સંત સજન પ્રકમા પ્રભુ ની કરું જો, શ્રીમત કુબેર ચરણ શીશ પ્રી તે ધરો જો. ચલો સંત સજન પ્રકમ પ્રભુ ની કરું જો. ભગવાન કરુણાસાગરના અખંડ ઉપાસક, સંપૂર્ણ જ્ઞાનગતિના અધિકારી પૂજ્ય નરવેશ સાગર મહારાજ કહે છે કે હે સંત સજ્જનો, ચાલો આપણે સુરત નુરતા ચરણથી ચાલી અતિ હર્ષપૂર્વક પરમ કૃપાનિધિ, પરમ કલ્યાણકારી, પરમ પદદાતા મહાન સમર્થ શ્રી કુબેર પ્રભુની પૂરણ પ્રીતિ પરમક્રમમાં કરીએ. એ પરમ દયાળુ ભગવાન કરુણા સાગરના અકળિત સજાણ ચરણ શરણમાં માન ગુમાન મસ્તક મૂકી કૃતાર્થ થઈએ. કદમ એક કોટી યજ્ઞ પણ પામે સોજો, ચોરાસી લક્ષ જન્મ કેરો દુઃખ વામ સોજો. ચલો સંત સજન પ્રકમ પ્રભુ ની કરું જો. પરમ ગુરુના નિત્ય સ્વરૂપને પરમ ક્રમમાં કરતા પરિક્રમા કરતા કદમ એક એટલે કે ઓહંગ પ્રણવના વિશે અમર મંત્ર ભાવભરી ઉઠતા અજંપ અને ધ્વનિ જે દમ સોહંગ પ્રણવમાં સમર્પણ કરતા કરોડો યજ્ઞનું ફળ મળે છે. જેથી ચોરાસી લાખ ઘાટ ધારણ કરવાનું જન્મ મરણ દુઃખ હંમેશા મટી જાય છે. ચતુર આટી ગાટી ખાણ ચતુરની ટળે જો, પંચમી પરિક્રમાએ અચળ પદવી મળે જો. ચલો સંત સજન પ્રકમ પ્રભુ ની કરું જો. ઉદાર દ્રષ્ટિએ પરમ ગુરુની પરિક્રમા કરતા ચતુર એટલે ચાર દેહની ચાર અવસ્થાઓ, ચાર અંતઃકરણ, ચાર પ્રકારની વાણી, ચાર દેહની થતા ચાર પ્રકારના કર્મની ચાર ખાણ આંટી ખોલી જાય છે. તથા પંચમી પરિક્રમા મત અનેરો હોય એ પરિક્રમા કરતા પરમ કરણ દેહના અચળ સ્થિર થઈ જાય છે. તે ભૂમિકાને વિશે વિશ્વના વિલાસની કોઈ પણ અભિલાષા ઉઠતી નથી. તેમાં સંકલ્પ પણ સમાઈ જાય છે. ત્યારે નિજ વૃત્તિનું નિશાન અકળપણે સરળતાથી પરમગુરુના સન્મુખ રહી શકે છે.
તેથી અચળ પદવી અધિકાર પ્રાપ્ત થાય છે. કનક દંડવત નમી પયે જે પરે જો, શબ્દ ગોત્ર લઈ પરમ પદ પરવરે જો, ચલો સંત સજન પ્રકમ પ્રભુ ની કરું જો. ઉપર પ્રમાણે અતિ ઉત્તમ પરમ ગુરુની પરિક્રમા કરતા પંચતત્વના વિકાર પ્રણવ લીન થવાથી સોનાના દંડ સમાન અતિ શુદ્ધ નિહંગ પ્રણવ થયો, જેથી અંશની દ્રષ્ટિ પણ નિર્મળ થવાથી અંતરંગ શુદ્ધ ભાવભરી પરમગુરુના ચરણમાં નમસ્કાર કરી શરણગત થઈ રહ્યો છું. ત્યારે પરમગુરુની કૃપા પ્રસાદીના પ્રતાપે સપ્તગોત્ર એટલે સાત ભૂમિકામાં વેરાયેલી વૃત્તિઓના પરિવારને લઈ પરમપદ પામવાની અંતરિક્ષમાં ગમન કર્યું. ચરણ સેવ સુખન શીર સદન સો પડે જો, કઈ ચિંતામણીજીને હાથ ધરે તે મળે જો, ચલો સંત સજણ પ્રકમ પ્રભુ ની કરું જો. પરમ કૃપાનિધિ પ્રભુના ચરણ સેવા એટલે કે શુદ્ધ અંતરની ઉપાસના તન મન સહિત સંપૂર્ણ વિશ્વાસ લાવી એક નિષ્ઠા કરવાથી સર્વ શ્રેષ્ઠ સુખ સાંપડે છે, જેમાં સર્વ સાધનાની સાધનાનું ફળ આવી જાય છે. જેમ કોઈ વ્યક્તિ હાથમાં ચિંતામણી પકડે તો મનમાં ધારે તે તરત ફળ મેળવી શકે છે, તેમ એમ નિઃ લક્ષરૂપી ચિંતામણી જેની વૃત્તિથી હાથમાં આવ્યો છે એવા સાધક સહેલાથી પરમ પદને પ્રાપ્ત કરી શકે છે. પીનું ચેન ચરણ ચાહો મત કોઈ નાજો, પ્રગટ જગત ગુરુ ચરણ ગ્રહો ઓય નાજો, ચાલો સંત સજન પ્રકમ પ્રભુ ની કરું જો. એ સંત હરિજનો, પરમ જ્ઞાનના દાતા પરમ ગુરુ પ્રગટ દિવ્ય દેહના સોળ ચિહ્નો રહેલા છે. ચિહ્ન સિવાયના બીજા કોઈ પણ ગુરુપદનો દાવો કરનાર કદાપી જો તમને મળી આવે તો તેમના ચરણની લેશ માત્ર ઈચ્છા કરશો નહીં, પરંતુ પરમ ગુરુના પ્રગટ દેદાર જોઈ ઉત્તમ ચિહ્નોના આધારે તમે એમની પારખી લેશો તો સમર્થ પ્રભુનું જગત ગુરુ હોય તેમનું ચરણ શરણ ગ્રહ કરવાથી સદેહ જીવન મુક્ત થઈ શકાશે.
સુખના સાગર દુઃખ નિકંદ કરે નારસે જો, ભય દર્શન ધન્ય તેનો આવે તારસે જો, ચલો સંત સજન પ્રકમ પ્રભુ ની કરું જો. હે ધર્મપ્રેમી જિજ્ઞાસુ જનો, પરમ પવિત્ર ઉપકારી પરમ ગુરુ પોતે પરમ સુખના સાગર હોય, જેના દેદાર એટલે કે પ્રગટ સ્વરૂપના દર્શન કરે તેને કાળમાયાના કર્મ ક્લેશનું દુઃખ નાશ પામતો હોવાથી જન્મ સફળ થાય છે. ત્યારે અલોક તેમજ પરલોકના ધન્યવાદ મળવા મળતો હોય એવા અધિકારી જન પ્રશંસાને પાત્ર ગણાય છે. તેમજ નિષ્કર્તાની સૃષ્ટિમાં ગુરુ મર્મ રહી પરમપદને અધિકારી મેળવી બરોબરી કરી શકે છે એવા આ બાજુ કે તે બાજુ કોઈ નથી. ખુદ ખાવન ખલક પવન કરને આવ્યા જો, અખંડ જ્ઞાન ચરણ ચૈન જોને લાવ્યા જો, ચાલો સંત સજન પ્રકમ પ્રભુ ની કરું જો. પરમ કૃપાનિધિ ભગવાન કરુણા સાગર પોતે ખુદ ખાવન ધણી હોય, જગતને પાપ રહિત પવિત્ર કરવા અખંડ કેવળ જ્ઞાન લઈ સ્વામી શ્રીમંત કુબેર સ્વરૂપ ધારણ કરી આ પૃથ્વી પર પધાર્યા છે. જેવા ચરણ ચિહ્નને અજોડ દેખાવ હોય તેમના સમાન અનંત બ્રહ્માંડમાં બીજું કોઈ છે જ નહીં. અંકુશ અમર કુડશ કમય કમળ જવ્ય શોભિતા જો, ધજ દેન પદ શંખ ચક્ર ઓ પિતા જો, ચલો સંત સજન પ્રકમ પ્રભુ ની કરું જો. મહાન સમર્થ પરમ શ્રેષ્ઠ પ્રભુ શ્રીમંત કુબેર સ્વામી તેમજ તેજસ્વી શરીરમાં પ્રભાવશાળી સોળ ચિહ્નો અને તે ગણી બતાવું છું. સ્નેહધરી સાંભળો. એક અંકુશ, બીજું અમર, ત્રીજું કુલિશ, ચોથું કમળ, પાંચમું જવ, છઠ્ઠું ધ્વજા, સાતમું ધેનુપદ એટલે ગાયના પગલાંનું ચિહ્ન, આઠમું શંખ, નવમું ચક્ર અને વગેરે શોભી રહ્યા છે. તેમનું અતિ સુંદર દિવ્ય દેખાવ પ્રેમીજનો મન દર્શન કરવા આકર્ષાય એવું છે. સ્વસ્તિ જંબ પડે કળશ સુધા સાર સેજો, અર્ધચંદ્ર ખૂટ કુણમીની આકાર સેજો, ચલો સંત સજન પ્રકમ પ્રભુ ની કરું જો. દસમું ચિહ્ન સ્વાસ્તિક તેમજ સાથીઓ, અગિયારમું જંબુ ફળ ચિહ્ન, બારમું કળશ એટલે લોટો, સાર સુર જ્ઞાન અમૃતથી ભરેલો, તેમજ તેરમું અર્ધચંદ્ર સ્વરૂપ ખટકુને કહેતા છ ખૂણાવાળું ચૌદમું મીન એટલે કે મચ્છીના આકારનું ચિહ્ન આવેલું છે. એવા પરમગુણને વિવેકીજનો પારખી શકશે. બિંદુ યુરત રેખા ઉષ્ટ ગુણ અંગમાં જો, ઇન્દ્રધનુષ કોણ ધારી તને માજો, ચલો સંત સજન પ્રકમ પ્રભુની કરું જો. હવે પંદરમું ચિહ્ન બિંદુના આધારે ઉધર્વ રેખાવાળું અષ્ટકોણ એટલે કે આઠ ખૂણાવાળું પરમગુણના દિવ્ય દેહના તેમાં રહેલું. તે ઉપરાંત સોળમું ચિહ્ન ઇન્દ્રધનુષ્ય કહેતા મેઘધનુષ્ય ત્રિએકુણ કોણ એટલે કે ત્રિકોણ આકારવાળું પરમગુણના શરીરમાં વિશે ધારણ કરેલું છે. તો આ શેડ પ્રકારની જે બાબત કહી તે આ છે, તે આપણને નાનદાસ મહારાજે કઈ બતાવી છે. કરુણા સિંધુ કુબેર પ્રગટ જુગે મારી જો, અંગ રંગ અનંગ સભી સુરત ત્યાવરી જો, ચલો સંત સજન પ્રકમ પ્રભુ ની કરું જો. ઉપર જણાવ્યા પ્રમાણે સોળ ચિહ્નોથી આભૂષિત અકળ ચિહ્ન વિભૂતિનું શરીર લઈ કરુણા સિંધુ સર્વ જીવો પર કરુણા કરી જગતમાં સાક્ષાત હરિ સ્વરૂપે મહાન સમ્રાટ શ્રીમદ કુબેર સ્વામી પ્રગટ થયા છે. તેમને પ્રગટ શરીરનો રંગ અંગ છબી એટલે કે કામદેવતાના રૂપને પણ લજ્જાવે પમાડે એવો કોઈ અનેક પ્રેમીજનોની સુરતા આકર્ષાય પરમગુણના શરણમાં વરી ચૂકી છે. સોળે કળાએ સંપૂર્ણ સર્વ સાજ સે જો, રણદાસ કહે એવા મહારાજ સે જો, ચલો સંત સજન પ્રકમ પ્રભુ ની કરો જો. પરમ ગુણ પ્રગટ દિવ્ય દેહ સોળ કળાએ સોળ વિભૂતિ સહિત સંપૂર્ણ હોય, સોળ ચિહ્ન સંયુક્ત પોતે જ્ઞાન ગતિના અંતર ઐશ્વર્યવાળા પ્રભાવથી વિશ્વમાં રહેલા દિવ્ય પદના જિજ્ઞાસુજનો સકર્તાને ઓળખી ઓળખવાને હેતુથી પૂજ્ય નરવેશ સાગર મહારાજ કહે છે કે સર્વ શિરસેદ જ્ઞાન ગતિના ચક્રવર્તી મહારાજા ભગવાન કરુણાસાગર પધાર્યા છે. તો આ ચક્રવર્તી રાજાના રાજા શ્રીમંત ભગવાન કરુણાસાગર પધાર્યા છે. તો આ પ્રમાણે પ્રથમ પરિક્રમા અહીંયા પૂર્ણ થાય છે. સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ.